યદપાંગ પરિષ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજેતેતરામ. પરમ કૃપાળુ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આજે નિકોલને આંગણે અમારા પરમ મિત્ર શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીના મુખકમળ દ્વારા સુંદર મજાની હનુમાનજીની જે હનુમાન ચરિત્રની કથાનું ગાન થઈ રહ્યું છે, ત્યારે આપ સૌને જોઈને I am very happy and delighted to see all of you here. Jai Swaminarayan. એ જય સ્વામિનારાયણ. પૂજ્ય શાસ્ત્રી સ્વામી હનુમાનજીના જે ચરિત્રોની katha કરે છે, મારે એટલું જ કહેવું છે કે જીવનની અંદર હનુમાનજી મહારાજના જીવનમાં જે હતું ને એમાંથી આપણે આપણા જીવનમાં કંઈક ઉતારીએ. નામ રહંતા ઠાકરા નાણાં ન રહંત, કીર્તિ હુદા કોટડા અને પાયડાય ન પડંત. આ દુનિયામાં, સંસારમાં માણસનું નામ રહે છે. નાણાં તો દુનિયામાં એમનામ પડ્યા રહે, પણ માણસનું નામ રહે છે. આજે આપણે જૂનાગઢને યાદ કરીએ એટલે નરસિંહ મહેતા યાદ આવે, મેવાડને યાદ કરીએ એટલે મીરાબાઈ યાદ આવે, ગઢપુરને યાદ કરીએ એટલે દાદા ખાચર યાદ આવે, ગોકુળ અને વૃંદાવનને યાદ કરીએ એટલે ગોપીઓ યાદ આવે. શું એ બધા આપણને ચેક લખે છે એટલે આપણે એમને યાદ કરીએ છીએ? એમનું જીવન ભક્તિસભર હતું, એમનું જીવન પરમાત્મામય હતું, આધ્યાત્મિક શક્તિ અને પાવર એમની પાસે હતો, એટલે આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ. ભક્તજનો, જીવન આપણું એવું બને કે આપણે કોઈને ત્યાં જઈએ ને એ ગમે, આપણે કોઈના ઘરેથી પાછા જઈએ અને ગમે કોઈને, એવું આપણું જીવન ન હોવું જોઈએ. હનુમાનજી મહારાજને આજે પણ દુનિયા અને સંસાર યાદ કરે છે. દુનિયા અને સંસાર હનુમાનજી મહારાજને યાદ કરે છે. ભક્તજનો, હનુમાનજી મહારાજે પ્રભુ રામને રાજી કર્યા છે. હે, પોતાની તપશ્ચર્યાથી, પોતાને રામજીની કરેલી સેવાથી હનુમાનજી મહારાજને મહારાજે તમામ સંસારને એક સૂત્ર આપ્યું છે કે સેવા કરો, મા બાપની સેવા કરો, સમાજની સેવા કરો, રાષ્ટ્રની સેવા કરો, ધર્મની સેવા કરો. મનુષ્યનો જન્મ માત્ર ને માત્ર આ સંસારમાં સેવા માટે છે. અને એટલે જ સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના એકસો ને એકવીસમાં શ્લોકમાં લખ્યું છે કે સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. ભક્તજનો, સેવા માટે મનુષ્યનો જન્મ છે. એક ટૂંકું દ્રષ્ટાંત કહી દઉં. એક શેઠ ગુજરી ગયેલા. હવે શેઠ માણા ગુજરી જાય, કેટલું માણા ભેગું થાય?
ચારેય બાજુથી માણસો ભેગા થયેલા, એમાં એક કવિરાજ અહીંથી નીકળ્યા. કોઈને પૂછ્યું, ભાઈ આટલા બધા માણસો અહીં ભેગા કેમ થયા છે? તો બે ચાર જણાએ કીધું કે શેઠ ગુજરી ગયા છે ને એટલે આ બધા ભેગા થયા છે. એટલે ઓલા કવિરાજે એમ પૂછ્યું કે શેઠ બહુ મોટા દાનવીર હતા? લોકોએ કીધું ના ના, દાનને એને લાખ ગણું છેટું, એક રૂપિયો જીવનમાં દાન નથી કર્યું. ભાઈ આપવું એ અઘરું છે હો ભાઈ. આટલી મોટી સરસ કથામાં જેને જેને દાન આપ્યું છે એને લાખો લાખ ધન્યવાદ છે. ભક્તજનો, કવિરાજને કોઈએ કીધું કે ભાઈ દાનને એને લાખ ગણું છેટું, એક રૂપિયો શેઠે કોઈ દી એના જીવનમાં કોઈને આપ્યો નથી. સારું, તો શેઠ બહુ મોટા સુરવીર હતા? કવિએ બીજો પ્રશ્ન પૂછ્યો. ત્યારે લોકો કે ના ના, રાત્રે અંધારામાં નીકળવું હોય ને તો વિચાર કરે, બીક બહુ લાગે, એવા તો શેઠ હતા. તો કે સુરવીર નહોતા, દાનવીર નહોતા, તો શેઠ બહુ મોટા ભક્ત હતા? ત્યારે કોઈ માણસ અંદરથી બોલ્યો કે અમે કોઈ દિવસ મંદિર જતા જોયા નથી. ત્યારે એ કવિરાજ માત્ર એટલું જ બોલ્યા, શેઠ નહોતા દાનવીર, નહોતા સુરવીર અને નહોતા ભક્ત, તો આજ પછી હવે ફરી એવું ન બોલતા કે શેઠ ગુજરી ગયા છે, ધાનનું ધનેડું ગુજરી ગયું છે એવું બોલજો. હે, જીવનની અંદર ભક્તિ હોવી જરૂરી છે. આજે હનુમાનજી મહારાજ આ સંસારમાં હાજરા હજુર છે. ભક્તજનો, હનુમાનજી મહારાજને યાદ કરો અને કાર્ય થાય એ દાદાની શક્તિ છે. આજે હમણાં હમણાં એક અમારે એક પ્રસંગ બનેલો, કમિયાળા ધામની રક્ષા દરેકને આપણે બાંધીએ છીએ. એમાં નવા વર્ષમાં વડોદરાનું એક ફેમિલી આવ્યું હતું. કમિયાળા ધામ દાદાની રક્ષા અમે એને બાંધી આપી. હું તો ઓળખતો નહોતો. એ લોકો પછી આગળ યાત્રામાં વધ્યા. બે ચાર દિવસ બધે ફરતા ફરતા સોમનાથ વગેરે યાત્રા કરતા પાછા વડોદરા જતા હતા અને એમની કારનો જોરદાર એક્સિડન્ટ થયો. કાર ટોટલ લોસ થઈ ગઈ, પણ બાપ દીકરા બેયને કંઈ પણ ન થયું. તરત મારી ઉપર ફોન આવ્યો, મને કે કમિયાળા ધામથી Hariprakashswami. મેં કીધું હા, અમે સોની પરિવાર વડોદરાના છીએ, કમિયાળા પાંચ દિવસ ચાર પાંચ દિવસ પહેલાં આવેલા. અમે જો કમિયાળા ન આવ્યા હોત અને કમિયાળા કષ્ટભંજન દાદાની રક્ષા જો તમે અમને ન આપી હોત તો અમે મરી ગયા હોત, અમારું એક્સિડન્ટ નક્કી જ હતું, પણ દાદાની રક્ષા અને દાદાનો ફોટો અમારા પાસે હતો. એક્સિડન્ટ થયો, સાક્ષાત હનુમાનજી મહારાજના સામે અમને દર્શન થયા અને અમારી રક્ષા થઈ. ભક્તજનો, આજે પણ કળીકાળમાં હનુમાનજી હાજર હાજર છે. શાસ્ત્રી સ્વામી આટલી સરસ હનુમાન ચરિત્રની કથા દેશ અને વિદેશમાં કરે છે અને દરેક ભક્તોને મહારાજની ભક્તિનું દાન કરે છે. માટે એમને એકવાર તાલીઓના નાદથી વધાવી દેજો. જીવનની અંદર આપણે કંઈક મેળવવું હોય ને, if you want to have real pleasure in your life, then you should go such a spiritual master who can lead you on the right way. જે એવા સ્પિરિચ્યુઅલ વક્તા હોય, જેની પાસે ભગવાન સંબંધી જ્ઞાન હોય, એની પાસે જઈ અને આપણે એની વાત સાંભળીએ તો જીવનના માર્ગ મળતા હોય છે. ભક્તજનો, શાસ્ત્રી સ્વામીની કથા સાંભળ્યા પછી જીવનમાં એટલું ઉતારજો, બે વસ્તુ યાદ રાખજો, એક પ્રેમ અને બીજો વિશ્વાસ ક્યારેય પરિવારમાં તૂટવા ન દેતા. જીવનની અંદર મા બાપ પ્રત્યેનો પ્રેમ, પિતા પુત્ર પ્રત્યેનો પ્રેમ, પતિ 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 અને પત્ની પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ એ ક્યારેય તૂટવા ન દેતા. ભગવાનની ભક્તિ દ્વારા એને મજબૂત રાખજો તો સંસારમાં જીવન જીવવાની મજા આવશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.